નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો ટોપિક છે કે શિયાળામાં 5 પ્રકારના ખોરાક છે રાત્રે ન ખાવા જોઈએ. આમ તો શિયાળો નહીં પણ દરેક ઋતુમાં જે 5 પ્રકારના ફૂડ તમને સજેશન કરવા માટે જઈ રહ્યો છું, જે ફૂડ છે એ રાત્રે છે ને એ ન જ ખાવા જોઈએ, નહીંતર શરીરમાં શું સમસ્યા થાય એના વિશે મિત્રો 2-4 મિનિટની વાત છે. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે, ચાલુ છે. શિયાળાની ઋતુમાં શરીરમાં એક તો વાયુ પ્રકૃતિ છે એ વધે છે, બીજું એ કે શિયાળાની ઋતુમાં ચામડીની સમસ્યાઓ અને વાળની સમસ્યાઓ સાથે સાથે શરીરમાં થતા દુખાવા અથવા સાંધાના દુખાવા જે વાયુને કારણે થતા દુખાવા હોય છે, તો આવી બધી સમસ્યાઓ સામાન્ય રૂપે જોવા મળતી હોય છે. જો એમાં શિયાળાની અંદર આ જે 5 પ્રકારના ફૂડ છે એનું રાત્રે સેવન કરવામાં આવે તો આ બધી જ સમસ્યાઓ છે એમાં અનેક ગણો વધારો થાય છે, એટલે શરીરમાં પરેશાની ઊભી થાય છે. અને આ પરેશાનીથી બચવા માટે કયા કયા 5 પ્રકારના જે ખોરાક છે એ ન ખાવા જોઈએ, તો એની અંદર મિત્રો પહેલું છે કે ખાટા ફળ. ખાટા ફળ અત્યારે આપણે સંતરા અને મોસંબી ને આવી ઘણી બધી એવી વસ્તુ, જામફળને એવા ખાટા ફળ છે એની સિઝન છે. જો કે દિવસે તો દરેક પ્રકારના ફ્રૂટ ફળ છે એ ખાવા જ જોઈએ, પણ રાત્રે ન ખાવા જોઈએ. એનું કારણ છે મિત્રો કે રાત્રે જો ખાટા ફળો ખાવામાં આવે તો શરીરમાં, અને બીજું એ કે ખાટા ફળોની સાથે સાથે ઘણા લોકો જે રાત્રે ભોજન લેતા હોય તો રાત્રિના ભોજનમાં અમુક એવી ખાટી ચટણી કે એવા ખાટા વ્યંજનો છે પણ વધારે ખાતા હોય છે, જેમ કે ભજીયા કે આવા કંઈક પ્રોગ્રામને એવું હોય ને તો એની અંદર એવી ખાટી ચટણીઓ ખાતા હોય છે. અને આ ચટણીઓમાં જે પ્રકારની ખટાશ હોય છે એ રાત્રે ખાવાથી મિત્રો શરીરમાં અમ્લતા વધે છે અને એને કારણે એ લોહીમાં જ્યારે અમ્લતા વધે છે અને જેને લીધે એસિડિટી જેવી સમસ્યાઓ થાય છે. લોહીમાં અમ્લતા વધે ત્યારે લોહી દૂષિત થાય છે અને લોહી દૂષિત થવાથી શરીરમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. એટલે શિયાળાની અંદર નહીં પણ આમ તો બધી જ ઋતુમાં રાત્રે ખાટા ફળ છે એ ક્યારેય ખાવા જોઈએ નહીં. એ જામફળ હોય, સંતરા હોય કે કોઈ પણ ફ્રૂટ હોય મિત્રો, રાત્રે નહીં ખાવાના. દિવસે ખાવાથી એના ફાયદા વધી જાય છે, પણ રાત્રે ખાઈએ તો એ નુકસાન કરી શકે છે, એટલે ખાટા ફળ નહીં ખાવાના. ત્યાર પછી મિત્રો મસાલેદાર ખોરાક, શિયાળાની સિઝન અને ચોમાસામાં ખાસ લોકો વધારે પડતા જે ખાણીપીણીની જે લારીઓ હોય છે, નાસ્તાની લારીઓ, બ્રેડ, પાઉંભાજી ને દાબેલી ને આવી બધી લારીઓમાં જે મસાલેદાર ખોરાક હોય છે અથવા તો હોટેલોમાં જાય તો એવો મસાલેદાર, એવો ચટાકેદાર જે ખોરાક હોય છે એ ખાતા હોય છે. અને આવો ખોરાક દિવસે ખાવાની સાપેક્ષમાં જ્યારે રાત્રિના ભોજનમાં, રાત્રિના વાળુમાં આવો ખોરાક ખાવામાં આવે ને ત્યારે એ પહેલી અસર પાચન તંત્ર ઉપર કરે છે. પાચન સિસ્ટમ છે એને એકદમ મંદ પાડી દેશે. પાચન સિસ્ટમ જ્યારે મંદ પડે ત્યારે શરીરમાં પેટની સમસ્યાઓ તો થાય જ છે, ગેસ, એસિડિટી, કબજિયાત કોઈ પણ સમસ્યા થાય, પણ એની સાથે સાથે આપણું લોહી છે એ પણ દૂષિત થાય છે અને એને લીધે શરીરમાં અનેક પ્રકારની સમસ્યાઓ દાખલ થાય છે. મિત્રો, આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે રાત્રે એકદમ હળવો ભોજન, નહીં તીખો, નહીં તળેલો કે નહીં ચટાકેદાર એવો ખોરાક લેવામાં આવે તો જ શરીર છે એ સ્વસ્થ રહેશે. જ્યારે મસાલેદાર અને ભપકાદાર આવો એકદમ તીખો તમતમતો ખોરાક જ્યારે ખાવામાં આવે, સાથે સાથે ખાટી ચટણીઓ ખાવામાં આવે, ત્યારે શરીરની અંદર અનેક પ્રકારની વિકૃતિઓ ઉત્પન્ન થાય છે અને જેને લીધે અનેક બીમારીનો ભોગ આપણું શરીર બનતું હોય છે. મિત્રો, કાચા સલાડ જે શિયાળામાં અત્યારે વધારે જે મળતા હોય, જેમ કે ગાજર છે, મૂળા છે, ડુંગળી છે, કોબીજ છે, આ બધા જ જે કાચા સલાડ છે ને એને રાત્રે તો ન જ ખાવા જોઈએ. દિવસે ખાવશો ત્યાં સુધી વાંધો નથી, પણ રાત્રે અને ખાસ કરીને કંદમૂળ, જે મૂળા, ગાજર, ડુંગળી આવા જે કંદમૂળ છે એ પણ રાત્રે મૂળા અને ગાજરને એ તો ન જ ખાવા જોઈએ. આપણા વડીલો, આપણા પૂર્વજો પણ આપણે ક્યારેક રાત્રે ખાતા હોય ત્યારે કહેતા હતા કે રાત્રે મૂળા ન ખાવા જોઈએ, ઘચરકા આવે. એકદમ સાચી વાત હતી. રાત્રે કોઈ પણ પ્રકારના કંદમૂળ ન ખાવા જોઈએ, ખાસ કરીને મૂળા, ગાજર અને જે કાચા સલાડ હોય છે તો સલાડ પણ રાત્રે ન ખાવું જોઈએ. દિવસે ભલે ખાતા હોય પણ રાત્રે સલાડ ક્યારેય ખાવું નહીં. જે દિવસે ખાતા હોય સલાડ, એ સલાડનું રાત્રે ખોરાકમાં ઉપયોગ ન કરવો. કેમ કે આ બધી જ વસ્તુ એવી છે કે જે રાત્રે ખાવાથી પાચન તંત્ર પહેલાં બગડે છે અને પાચન બગડે એટલે શરીરમાં વાયુ બગડે. વાયુ જ્યારે બગડે ત્યારે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ, વાયુને કારણે થતા 80 જાતના રોગ છે, આમાંથી ગમે તે બીમારી ગમે ત્યારે થઈ શકે. એટલે રાત્રે પણ મિત્રો કાચા સલાડ કે કંદમૂળ ખાવા નહીં. ત્યાર પછી તળેલો ખોરાક તેલમાં તળવામાં આવે છે. ખાસ કરીને રાત્રે ભજીયાનો પ્રોગ્રામ હોય તો ભજીયા છે એ હાલો સિઝનમાં એકાદ બે વાર ખાઈએ ત્યાં સુધી વાંધો નહીં, પણ ઘણા લોકોને અઠવાડિયામાં 3 વાર 4 વાર આવી ટેવ હોય છે. અથવા લારી ઉપર જે તળેલી વસ્તુઓ હોય છે, જે આપણે બહાર ખાતા હોય છે, બહાર નાસ્તાની લારીઓ હોય કે નાસ્તાના જે ફૂડ સેન્ટરો હોય છે ત્યાં વારંવાર તળેલી જે વસ્તુઓ હોય છે, તો આવી તળેલી વસ્તુઓ છે અને એમાં પણ આ જે ખોરાક છે, આ તળેલો ખોરાક જ્યારે રાત્રે ખાવામાં આવે ને એ શરીરને અનેક પ્રકારે વિકૃત બનાવે છે. ઘરનો ખોરાક હોય તો પણ મિત્રો તળેલો ખોરાક છે રાત્રે વધારે ન ખાવો જોઈએ. ક્યારેક ખાવામાં આવે સિઝનમાં એકાદ વાર કે બે વાર તો વાંધો નથી, પણ અવારનવાર તળેલો ખોરાક રાત્રે ખાવામાં આવે તો એને લીધે પાચન તંત્ર છે એ મંદ પડે છે, પાચન શક્તિ બગડે છે અને શરીરમાં ગેસ એસિડિટી તો થાય જ, સાથે સાથે સ્કિનની સમસ્યાઓ પણ થાય છે. જ્યારે રાત્રે ખાધેલો ખોરાક હોય જેને લીધે પાચન તંત્ર બગડે તો એને લીધે મિત્રો ચામડી ઉપર પણ અનેક પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે. ત્યાર પછી કેફીનવાળા પદાર્થ, કેફીન ને ટેનિન અથવા તો વ્યસનવાળા પદાર્થ, જે લોકોને વ્યસન હોય છે, બીડી હોય, સિગરેટ હોય, ચા હોય, તમાકુ હોય, માવા હોય, પાન માવા, કિમામ ને એવું ઘણી બધી એવી વસ્તુ હોય છે. પણ ખાસ કરીને બીડી, સિગરેટ અને ચા, આ જે બે વસ્તુનું જે વ્યસન છે, બીડી અને ચા. તો મિત્રો, ચા અને જે બીડી છે, જે કેફીનવાળા પદાર્થો, તો આ વસ્તુનું રાત્રે સેવન કરવાથી પાચન તંત્ર બગડે છે. દરેક વસ્તુ એવી છે કે પાચન તંત્ર પહેલાં બગડશે. આ બધા જ ફૂડ એવા છે કે જેનું રાત્રે તમે સેવન કરશો તો સૌથી પહેલાં પાચન તંત્ર બગડશે. જે લોકો ચા પીતા હોય અને ખાસ કરીને તમે જોયું હશે તો ચા પીતા હોય અને રાત્રે ચા પીવે તો રાત્રે ખાસ તો પહેલાં અનિદ્રાની સમસ્યા થાય. કેફીનવાળા પદાર્થો જ્યારે રાત્રે લેવામાં આવે ને તો રાતની ઊંઘ પણ બગડે છે. ઘણા લોકો રાત્રે ચા પીવે તો પછી એને ઊંઘ ન આવે, આવું તમે જોયું હશે ઘણી બધી જગ્યાએ. અથવા ઘણા લોકો આપણે ચા પીવા જઈએ તો ઘણા લોકો રાત્રે ચા પીવાની ના પાડે કે હું જો ચા પીશ તો મને રાત્રે ઊંઘ ન આવે. સાચી વાત છે મિત્રો, ચાની અંદર જે કેફીન છે જેને કારણે રાત્રે સેવન કરવાથી ઊંઘ છે એ આવતી નથી, એટલે કે અનિદ્રાની સમસ્યા થાય છે. અને વારંવાર રાત્રે ચા પીવાથી કે બીડી પીવાથી અનિદ્રાની સમસ્યા છે એ આપણા શરીરમાં દાખલ થઈ જાય છે. પછી કાયમી એ સમસ્યા છે આપણા શરીરમાંથી દૂર થવાનું નામ લેતી નથી, જ્યાં સુધી આપણે આ વ્યસનવાળી વસ્તુઓ બીડી અને ચા બંધ ન કરીએ ત્યાં સુધી. એટલે કેફીનવાળા પદાર્થો છે અથવા તો ચા અને બીડી છે એ રાત્રે ન લેવા જોઈએ. એ અનિદ્રાની સમસ્યા લાવે છે, સાથે સાથે ચાને કારણે પાચન તંત્ર ધીમું પડે છે અને ચાને કારણે બીજું પણ એ કે મિત્રો, લોહીની અંદર ગરમી પણ વધે અને લોહીની અંદર એસિડિટી પણ થવાની પૂરી શક્યતા રહેલી છે. એટલે ખાસ રાત્રે ચા અને બીડીનો ત્યાગ કરવો જોઈએ. તો મિત્રો, આજે 5 પ્રકારના જે ફૂડ છે કે જેનું રાત્રે ક્યારેય સેવન કરવું જોઈએ નહીં. રાત્રે સેવન કરવાથી પહેલી અસર આપણા પાચન તંત્ર ઉપર થાય છે, ત્યાર પછી જે લોહી છે, આપણું ખૂન છે, આપણું રક્ત છે એ દૂષિત થાય છે અને રક્ત દૂષિત થાય ત્યારે સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા થઈ શકે, કોઈ પણ રોગ ચામડીનો થઈ શકે છે. પાચન તંત્ર જ્યારે બગડે ત્યારે વાયુ બગડે છે, વાયુ વિકાર થાય એટલે શરીરમાં 80 પ્રકારની બીમારી આવી શકે છે. એટલે તકેદારી એ જ સમજદારી અને તકેદારી એ જ સ્વસ્થતા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.